નમસ્કાર દર્શક મિત્રો, સહયોગ આરોગ્ય કેન્દ્ર રાપરમાં બ્લડ રિપોર્ટ પણ લોલમ લોલ કાઢવામાં આવે છે. જી હા દર્શક મિત્રો, રાપર તાલુકાના સહયોગ આરોગ્ય કેન્દ્રમાં આજે બની છે આ ઘટના, જેમાં સહયોગ આરોગ્ય કેન્દ્ર રાપર હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે. એક જ દિવસમાં માત્ર દસ મિનિટના અંતરે બે જગ્યા પર લોહીના રિપોર્ટ કરાવતા બંને રિપોર્ટમાં તફાવત આવેલ છે, જેને કારણે સહયોગ આરોગ્ય કેન્દ્ર રાપરમાં લોહીનો રિપોર્ટ કરતી વ્યક્તિને આ તફાવત બાબતે પૂછતા એમણે એમની ભૂલ સ્વીકારી, પરંતુ રાપર સહયોગ આરોગ્ય કેન્દ્રના ડૉક્ટર ફોરમ પ્રજાપતિએ જણાવ્યું કે શરીરમાં અલગ અલગ જગ્યાએથી લોહી લેવામાં આવે છે, જેના કારણે તફાવત આવે જ, એ નોર્મલ વસ્તુ છે. હવે આ ડૉક્ટરને કોણ સમજાવે કે માણસના શરીરમાં વધુમાં વધુ પંદર ટકા લોહી હોય છે અને પંદર ટકામાં દોઢ ટકાનો ડિફરન્ટ આવે એટલે કે નોર્મલ નહીં, પરંતુ બંને રિપોર્ટમાં દસ ટકાનો તફાવત આવ્યો એમ કહેવાય. દર્શક મિત્રો, તમે સમજી શકો કે લોહીના રિપોર્ટમાં આટલી બેદરકારી ચાલતી હોય તો સારવારમાં કેટલી બેદરકારી ચાલતી હશે.
ડૉક્ટર ફોરમ પ્રજાપતિ.
નવ પોઈન્ટ ત્રણ અને દસ પોઈન્ટ આઠ, આ દોઢ પોઈન્ટનો ડિફરન્સ શાના કારણે આવે છે બ્લડ રિપોર્ટમાં, હિમોગ્લોબિનમાં?
હમ હમ પ્રાઇવેટના રિપોર્ટમાં દસ પોઈન્ટ આઠ ટકા લોહીની ટકાવારી છે અને હોસ્પિટલ રાપરમાં સરકારી દવાખાનામાં રિપોર્ટ આવ્યો છે નવ પોઈન્ટ ત્રણ. એ અમે અહીંયા આંગળીમાંથી પ્રિક કરીને હિમોગ્લોબિનો મીટરથી રિપોર્ટ લઈએ છીએ અને આ જે રિપોર્ટ સીબીસી જે બહારથી કરાવ્યો છે એ ડાયરેક્ટ નસમાંથી લઈને કર્યો છે. એટલે અહીંયા નસમાં જે વેઇન આર્ટરી થતી હોય એમાં બ્લડ જતું હોય છે, એટલે એનાથી રિપોર્ટ, અને અહીંયા જે હોય છે એ કેપિલરીઝ હોય છે, જે નસનો અલગ અલગ પાર્ટ હોય છે, જે લોહી પહોંચાડતું હોય છે, એમાંથી લીધેલો હોય છે. એટલે એમાં અને આમાં એક કે દોઢનો મીટરનો તફાવત આવી શકે છે. એ નોર્મલ છે. બહુ વધારે ફરક આવે તો અમને જરૂર લાગતા અમે સારવાર એ પ્રમાણે કરીએ છીએ.